અમદાવાદમાં આવેલા પાંજરાપોળથી IIM જતા રોડ ઉપર એએમસી દ્વારા અડધી રાત્રે બે વૃક્ષો કપાવવામાં આવ્યા. ત્યારે આ વૃક્ષો કેમ કાપવામાં આવ્યા તેવું પૂછવામાં આવતા ત્યાં ઓવરબ્રિજ બને છે અને એએમસીની પરમિશન છે તેવું કહેવામાં આવ્યું હતું. આ વિસ્તારમાં ઓવરબ્રિજ બનાવવામાં આવતું હોવાથી 60થી 70 વર્ષ જૂના વૃક્ષોને કાપી દેવામાં આવ્યા. ત્યારે સ્થાનિક રહીશો દ્વારા આ મુદ્દે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે ઓવરબ્રિજ બનાવવામાં આવતા કાપવામાં આવ્યું હતું અને 60થી 70 વર્ષની ઉંમરના વૃક્ષો કાપી નાખવામાં આવ્યા હતા. વૃક્ષો કપાતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. વૃક્ષો કપાવાની ઘટનાથી તંત્રના અધિકારીઓ અજાણ હતા. અમદાવાદના IIM road ઉપર ગટાર રૂટ વૃક્ષો કાપવામાં આવ્યા હતા અને ઓવરબ્રિજ બનાવવામાં આવતા કાપવામાં આવ્યા છે વૃક્ષો તેવું કહેવામાં આવી રહ્યું છે. 60થી 70 વર્ષની ઉંમરના વૃક્ષો કાપી નાખવામાં આવ્યા છે. વૃક્ષો કપાતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
એન્ડ મારે ફોન આવ્યો કે અહીંયા ઝાડ કપાય છે, તો આ સવારે હું તરત પહોંચી ગઈ જોવા માટે કે ક્યાં ઝાડ કપાયું છે. તો બે ઝાડ, મોટા મોટા ઝાડ જે 17 વર્ષ જૂના ઝાડ હતા, આ કપાઈ ગયા હતા. એને વિકાસ ના કહેવાય. એન્ડ કેટલી ખિસકોલીઓ, કેટલી બર્ડ્સ કેટલી મરી ગઈ. એન્ડ રાતમાં તો જ્યારે લોકોના ઘર છે, તમે ઘરમાં ઘૂસીને એનું ઘર કેવી રીતે કપાઈ શકો છો? કોઈ નોટિસ નથી આપ્યું, કોઈને કંઈ જાણકારી નથી આપી, રાતોરાત આવીને પેડ કપાઈ ગયો. આ this is totally illegal. પહેલી વસ્તુ આ છે. જીવ હત્યા કહેવાય, એને મર્ડર કહેવાય. પહેલી વાત તો આ છે. બીજી વસ્તુ કે તમે જે ફ્લાયઓવર કરવાનું છે કે તમે સર્વિસ રોડ કરવાની છે, આ બધી વસ્તુ ઝાડને સાથે લઈને કરી શકે છે. Solution is there. તમે સોલ્યુશન કાઢો તો સહી. તમે જે સર્વિસ રોડ છે એ કહેવાય ને, આ સર્વિસ તો ફૂટપાથ છે, ફૂટપાથ ઉપર ઝાડ છે, તો તમે ફૂટપાથ કાઢવાનું છે, લોકો ક્યાં ચાલશે? પછી ચાલવાનો રસ્તો ક્યાં રહે? આયામ તમે જો, આયામથી જે રસ્તા જાવે, ફ્લાયઓવર જે બીજું બન્યું છે એની ઉપર પણ ઝાડ છે ને, આ તો નથી કપાયું, તો આ ઝાડ કેમ કપાવવાનું? મારી અરજી આ છે કે જે તમે વિકાસ કરવું હોય, આ એન્વાયરમેન્ટને જોડે લઈને કરવાનો છે. એન્વાયરમેન્ટ ડિસ્ટર્બ કરીને કોઈ વિકાસ ન કહેવાય.
અને કાલે રાતના 10 વાગે અમે ફેમિલી જોડે ત્યાં બધા ઊભા હતા. ત્યાં અમે જોયું કે એએમસી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ત્યાં ગાડી આવી અને બહુ જ ક્રૂરતાથી એ લોકોએ ઝાડ કાપવાનું ચાલુ કર્યું. અમે એક બે વાર ના બી પાડી કે તમે આવી રીતે ઝાડ ના કાપો, તો બી એ લોકો રોકાણા નહીં. જ્યારે કે કાયદા પ્રમાણે રાત્રે એ લોકો ઝાડ ના કાપી શકે આવી રીતે, કાયદો એ કહે છે. અને જ્યારે અમે કારણ પૂછવામાં આવ્યું ત્યારે એમણે એવું કીધું કે અહીંયાથી જે ઓવરબ્રિજ બની રહ્યો છે, કે આઈઆઈએમથી પાંજરાપોળ તરફનો જે ઓવરબ્રિજ બની રહ્યો છે, એના માટે આ ઝાડ કાપવામાં આવે છે અને એ બી સર્વિસ રોડ માટે આ ઝાડ કાપવામાં આવે છે. ત્યારે અમે લોકો એવું કીધું કે અમે અહીંયા રહીશો આટલા વર્ષોથી રહીએ છીએ, અમને તો અહીંયા ઓવરબ્રિજની જરૂરત લાગતી નથી. જે જરૂરત છે એ નહેરુનગરથી એલડી એન્જિનિયરિંગ કોલેજ સુધીની ઓવરબ્રિજની જરૂરત છે, અહીંયા બ્રિજની જરૂરત નથી. તેમ છતાં બી એ લોકોએ અમને ગણકાર્યું નહીં. અને જે ગાર્ડન ડિપાર્ટમેન્ટના જે વ્યક્તિ છે જેમનું નામ છે જિગ્નેશભાઈ પટેલ, અમે એમની જોડે વાત કરી તો એમને બી એવું ખબર નથી કે ભાઈ રાતના આવી રીતે કાપવા આવ્યા છે. એમણે ત્યારે કાપવાનું બંધ કરાવડાવી દીધું.
વૃક્ષોની વાતો કરીએ, વૃક્ષો વાવવાની વાતો કરીએ, માત્ર 3 દિવસ પહેલાં જો વાત કરીએ તો વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે હતો. પર્યાવરણ દિવસ નિમિત્તે જાત ભાતના લોકો જાત ભાતના વૃક્ષો વાવે છે, 500, 1000, લાખોમાં વૃક્ષો વાવે છે, પરંતુ જ્યારે અમુક વર્ષો થાય ત્યારે વૃક્ષોને કાપી દેવામાં આવે છે. એટલે મતલબ જ નથી, અહીંયા કોઈ પણ જાતનો કોઈ ફરક જ નથી પડતો. માત્ર ને માત્ર ફોટા અને વિડીયોઝ માટે વૃક્ષો વાવતા હોય તેવું લાગી રહ્યું છે અહીંયા. અને અડધી રાત્રે જ્યારે લોકો પણ શાંતિથી સૂતા હોય, જ્યારે ઓક્સિજન આપે છે જે વૃક્ષો આપણને, જે આપણને જીવવાનો માર્ગ છે આપણો, તેને જ કાપવામાં આવે છે. કોઈ જાતનું કોઈ સેન્સલેસ વાત છે એવી જોવા મળે છે હાલમાં. અત્યારે રાતના સમયે અત્યારે વાત કરીએ તો આઈઆઈટી રોડ છે જે, ત્યાં બે વૃક્ષો કાપવામાં આવ્યા છે અને હજી તો આ પ્રક્રિયા શરૂ રહેશે. માત્ર બે વૃક્ષો નહીં, પરંતુ હજી આગળ 90 વૃક્ષો કાપવાના છે. આ વૃક્ષોને વાવવામાં, ઉછેરવામાં 90, જે આપણે વાત કરીએ 70 વર્ષ જૂના વૃક્ષો છે, તો 70 વર્ષ એટલે કેટલી પેઢીઓ આમાં જતી રહી હશે, કેટલા લોકોએ આને પાણી પાયું હશે, કેટલા લોકોએ આનો ઉછેર કર્યો હશે, ત્યારે એક જ ઝાટકે આને કાપી દેવામાં આવે છે. અંદર રહેતા જીવજંતુઓ, પશુ પક્ષીઓ, એમને જે તકલીફ પડે છે તે કોના કારણે, કોને આપણે વાત કરીએ, કોના પર અત્યારે આ તમામ જે ફરિયાદ છે કોને કરીશું? એટલે વાત છે આમાં ધ્યાન દેવા જેવું છે. કોર્પોરેશનની વાત કરીએ, કોર્પોરેશનને અચૂકથી ધ્યાન દેવા જેવું છે. માત્ર કોઈ ફ્લાયઓવરના કારણે અત્યારે વૃક્ષો ના કપાવવા જોઈએ, પરંતુ ફ્લાયઓવર બનાવો તો ફ્લાયઓવરની ઉપર પણ વૃક્ષો વાવો. અત્યારે જેટલા વૃક્ષો હશે તેટલું લોકોને જીવન જીવવામાં વધારે સરળતા પડશે. Mihir Solanki, Bulletin India, Ahmedabad.